જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું RB Thakor cooking ચેનલમાં. તો આજે આપણે કઢી ખીચડી બનાવીશું. તો અહીંયા મેં દાળ ચોખા ભેળવીને લઈ લીધા છે ખીચડી માટે, અને દરેક ગુજરાતીના ઘરમાં આ રીતે ખીચડી ભેળવેલી હોય જ છે. તો પણ તમને હું માપ કહી દઉં કે બે વાટકી ચોખા અને 1.5 વાટકી દાળ લઈ લીધી છે. તમે સરખી સરખી પણ લઈ શકો છો, 2 વાટકી દાળ અને 2 વાટકી ચોખા, એ રીતે પણ તમે લઈ શકો છો. અને અહીંયા આપણે આંધણ આવવા મૂકી દીધું છે. તો એમાં એક ચમચી, અડધી ચમચી હળદર, 1 ચમચી મીઠું અને 1 મોટી ચમચી ઘી નાખી દીધું છે. હવે આપણું આંધણ આવે ત્યાં સુધી આપણે આ ખીચડીને 3થી 4 પાણીએ ધોઈ લઈશું. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. મેં અહીંયા 3થી 4 પાણી આ ખીચડી ધોઈ લીધી છે. હવે આપણે આંધણ પણ આવી ગયું છે. તો હવે આપણે કુકરમાં ખીચડી નાખી અને કુકર બંધ કરી અને 4 વિસલ વગાડી લઈશું. આપણે કુકરનું ઢાંકણ વાંકી દીધું છે અને 4 વિસલ આવે ત્યાં સુધી આપણે કઢીની તૈયારી કરીશું. કઢી બનાવવા માટે મેં અહીંયા લીલા મરચાં, લસણ અને આદું, લીલા ધાણા અને આ લીલી ડુંગળી લઈ લીધી છે અને આ ચણાના લોટ મેં પાણીમાં પલાળી દીધો છે આ રીતે, અને આ છાશ લઈ લીધી છે. આદુ મરચાં અને લસણને આપણે ખાંડી નાખીશું. અને આદુ ઝીણું જ કાપ્યું છે, જો તમારે ના ખાંડવું હોય તો આ રીતે પણ નાખી શકાય, પણ હું થોડુંક ખાંડી નાખીશ. તો અહીંયા મેં 7થી 8 મરચાં લીધા છે. તમારે જો તીખા હોય તો થોડા જ લેવાના, અને હું વધારે ક્વોન્ટિટીમાં બનાવું છું એટલે જો તમારી નાની ફેમિલી હોય તો એ હિસાબથી તમારે બધા મસાલા લેવાના રહેશે. આપણે અહીંયા આદુ મરચાં ખાંડી લીધા છે. હવે આપણે આ કઢાઈ લઈ લીધી છે. કઢાઈને ગેસ પર ગરમ થવા મૂકી છે. એમાં 3 પાવરા તેલ નાખ્યું છે. તેલ ગરમ થાય એટલે આપણે એનો વઘાર કરીશું. આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે. હવે આપણે એમાં રાઈ નાખીશું. રાઈ ફૂટી જાય એટલે આપણે એમાં જીરું નાખીશું અને 3થી 4 ચપટી જેવી આપણે મેથી નાખીશું. સૂકી સૂકી મેથીનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે આ કઢીમાં, એટલે તમે જરૂરથી નાખજો. અને હવે આપણે એમાં 1 નાની ચમચી હિંગ નાખીશું અને પછી આપણે એમાં આદુ મરચાંની પેસ્ટ નાખીશું ને બધું સરસ મિક્સ કરશું. હવે આપણે આમાં 2 ચપટી અજમો નાખીશું અને મસાલામાં આપણે અડધી ચમચી હળદર અને અડધી ચમચી ધાણા જીરું નાખીશું. આપણે લાલ મરચું નથી નાખી રહ્યા. તમારે જો લાલ મરચું નાખવું હોય તો લીલા મરચાં એ પ્રમાણે થોડા ઓછા લેવાના. હું અહીંયા લાલ મરચું નથી નાખી રહી એટલે મેં અહીંયા લીલા મરચાં થોડાક વધારે નાખ્યા છે. બધું સરસ સંતળાઈ જાય એટલે આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. તમે જોઈ શકો છો સરસ કલર આવ્યો છે. અને હવે આપણે લીલી ડુંગળી જે કાપીને રાખી હતી એ નાખીશું.
આ લીલી ડુંગળીની કઢી ખૂબ જ ટેસ્ટી એવી બને છે અને ખીચડી સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. તો મરચાંની કઢી તો તમે કાયમ બનાવતા જ હશો, આ રીતે લીલી ડુંગળીની કઢી એક વખત બનાવીને ટ્રાય જરૂર કરજો. તમને પણ આ રેસીપી ખૂબ જ ગમશે. તો તમે તમારા ઘરે આ રીતે જરૂરથી બનાવજો. તો આપણે ડુંગળીને સરસ હવે ચડવા દેવાની છે. ડુંગળી ચડી જાય પછી જ આપણે આમાં બીજી વસ્તુ નાખવાની છે. આપણે જે ચણાનો લોટ પાણીમાં પલાળીને રાખ્યો હતો એ આપણે છાશમાં રેડી દઈશું. આ પાણીમાં પલાળવાનું એક જ કારણ છે કે એમાં ગાંઠા નથી પડતા. ડાયરેક્ટ આપણે છાશમાં નાખીએ એટલે ગાંઠા પડી જાય છે. પણ જો તમે પાણીમાં આ રીતે પલાળીને નાખો તો ગાંઠા નથી પડતા લોટમાં. એટલે જ મેં અલગથી ચણાનો લોટ પલાળ્યો હતો. હવે આપણે ડુંગળી સરસ ચડી જાય પછી જ આપણે આમાં એ છાશ નાખવાની છે. તો આપણે ડુંગળી હજી ચડી રહી છે, સરસ એકદમ ડુંગળી ચડી જાય પછી જ આપણે નાખવાની છે. નહીંતર ડુંગળી કાચી રહેશે તો સ્વાદમાં સારી નહીં લાગે આપણી કઢી. તો સરસ એકદમ ડુંગળીને આપણે ચડવા દેવાની છે. આપણી ખીચડીને પણ 4 વિસલ થઈ ગઈ છે. તો હવે આપણે એને હેઠે ઉતારી લઈશું અને કુકર એની જાતે જ ઠંડુ થવા દઈશું. આપણી ડુંગળી સરસ ચડી ગઈ છે. તો કઢીનો જીવ જે કહેવાય એ આપણે મીઠો લીમડો નાખીશું અને સરસ મિક્સ કરશું. હવે આપણે આપણી છાશ નાખીશું. હવે આને આપણે સરસ ઉકળવા દઈશું. તમે જોઈ શકો છો કેટલી સરસ આપણી કઢી દેખાઈ રહી છે ને આમ જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવી આપણી કઢી સરસ ઉકળવા લાગી છે. અને કઢીનો સ્વાદ ત્યારે જ આવે છે જ્યારે 5થી 10 મિનિટ સુધી કઢી આ રીતે ઉકળે. તો આપણે 5થી 10 મિનિટ જેવું થઈ ગયું છે અને એકદમ સરસ આપણી કઢી ઉકળી ગઈ છે. તો ચાલો આપણે ગરમા ગરમ કઢી ખીચડીને સર્વ કરીએ. આપણી એક વસ્તુ તો રહી જ ગઈ, જે છે લીલા ધાણા. લીલા ધાણા જરૂરથી નાખવાના અને કોઈ બી શાક તમે બનાવો તો લીલા ધાણા આપણો ગેસ બંધ કર્યા પછી જ નાખો, જેથી કરીને લીલા ધાણાના જે પોષક તત્વો હોય એ આપણને પૂરી રીતે મળી રહે. નહીંતર જો આપણે શાક બનાવીએ અને તરત જ નાખીએ તો એનો સ્વાદ તો આવે છે પણ એના પોષક તત્વો ઉડી જતા હોય છે. તો ગમે ત્યારે તમે લીલા ધાણા નાખો તો આપણું શાક બની ગયા પછી, ગેસ બંધ કર્યા પછી જ નાખવા. તો એ આપણને એનું વિટામિન પણ મળી રહે છે અને ખાવામાં પણ ટેસ્ટી બને છે. તો ચાલો હવે આપણે કઢી ખીચડીને સર્વ કરી લઈએ.
તો તૈયાર છે આપણી ગરમા ગરમ કઢી અને ખીચડી. તો એના ઉપર આપણે ઘી નાખીશું. ઘી નાખ્યા વગર તો કઢીનો સ્વાદ અધૂરો જ છે. અને આ કઢી ખીચડી જોઈને કોને કોને ભૂખ લાગી જાય મને કમેન્ટમાં જરૂરથી કહેજો. અને આ કઢી ખીચડી એવા બને છે કે આપણું પેટ ભરાઈ જાય પણ મન નથી ભરાતું. તો જેને પણ આ કઢી ખીચડી ખાવાનું મન હોય એ આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. અને જો તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.